Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત આવેલી શ્રી અંબે વિદ્યાલય ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓમાં જટિલ વિચારસરણી અને વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવા માટે શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ પ્રોજેક્ટ જેવા કે સ્માર્ટ સિટી પર તેમજ કોમ્પ્યુટર સાયન્સ એવા અનેક વિજ્ઞાનને લગતા પ્રોજેક્ટ ઉપર અંગ્રેજી તેમજ તેમજ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે professor doctor Archana Tomar, Ambe group of સ્કૂલના ચેરમેન શ્રી અમિત શાહ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ અને શ્રી આશિષ શાહ, કેજી વિભાગના ડાયરેક્ટર શ્રીમતી ભાવેશા શાહ, ડાયરેક્ટર શ્રીમતી ભારતીબેન શાહ, અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રી વિવેક શાહ તથા અન્ય શાખાના આચાર્યો, વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રોગ્રામ બહુ જ સરસ છે અને અંબે સ્કૂલને હું ખૂબ ખૂબ આભાર એમનો માનું કે એમને મને અહીંયા બોલાવી અને મને આ લાભ આપ્યો કે હું આ વિદ્યાર્થીઓનો બધો સાયન્સના જે પ્રોજેક્ટ્સ છે એ જોઈ શકી. અને છોકરાઓ બધું બહુ જ સરસ આયોજન કર્યું છે. ટીચર્સે એમને પાછળ ઘણી બધી મહેનત કરી છે, જે દેખાઈ આવે છે, જે રીતે છોકરાઓ પોતાનો પ્રોજેક્ટ એક્સપ્લેન કરી રહ્યા છે. It is beautiful.
જે રીતે હવે તમે બી જોયું કે ભાઈ, બાળકોએ ખૂબ સરસ પ્રોજેક્ટ બનાવ્યા છે, તો કયા કયા પ્રકારના પ્રોજેક્ટ બાળકો દ્વારા બનાવવામાં આવ્યા છે?
પ્રોજેક્ટ એ લોકોએ સ્માર્ટ સિટીને લક્ષીને રાખ્યા છે, રોબોટિક્સને લક્ષીને રાખ્યા છે, એનર્જીને લક્ષીને રાખ્યા છે, પછી રેન વોટર હાર્વેસ્ટિંગ. હમણાં તો આપણે વરસાદનો કેટલો બધો પ્રકોપ જોયો આપણા શહેરમાં, અને એક પ્રોજેક્ટ બહુ જ સરસ છોકરાઓએ બનાવ્યો છે, જેમાં બહાર આપણા કપડાં ભીનાઈ જતા ભીજાઈ જતા હોય, વરસાદ ઓચિંતાનો આવે તો પાંચ સેકન્ડની અંદર એ લોકોએ એવું તૈયાર કર્યું છે કે એક આખું છાપરું બની જાય અને આપણા કપડાં પલળે નહીં. એ બહુ જ સરસ છે. બીજો એક પ્રોજેક્ટ જે મને બહુ જ ગમ્યો તે અગ્નિશમનનો પ્રોજેક્ટ છે, જ્યાં એ લોકોએ આગ કશી જગ્યા પર લાગે તો ટેન્કર પોતાની જાતે પહોંચી જાય અને આગને ઓલવી નાખે એવો પ્રોજેક્ટ બનાવ્યો છે. એમણે ખાલી નોર્મલ લોકોને ધ્યાનમાં નથી રાખ્યા, ઇવન એવા લોકોને ધ્યાનમાં રાખ્યા છે જે લોકો જોઈ નથી શકતા, અને અંધજનો માટે પણ એક એવું સરસ પ્રોજેક્ટ બનાવ્યું છે કે કોઈ વસ્તુ એમની સામે આવે કાં તો નીચે ખાડો આવે તો એનાથી એ પડી ના જાય કે એમને વાગી ના જાય કે અથડાઈ ના જાય, એવા ચશ્માનું પણ એમણે નિર્માણ કર્યું છે. એટલે કયું પ્રોજેક્ટનું હું નામ દઉં ને કયા પ્રોજેક્ટને નું નામ ન દઉં એવું મારા માટે થઈ ગયું છે કે બધા જ છોકરાઓએ બહુ જ સરસ પ્રયત્ન કર્યો છે. બાળકોને હું એવું જ કહીશ કે જેટલું ઉત્સાહથી એમણે આ પ્રોજેક્ટ બનાવ્યા છે એટલા જ ઉત્સાહ સાથે આગળ વધે, સાયન્સ ભણે અને સાયન્સ ભણીને સાયન્ટિસ્ટ થાય અને નવી નવી ખોજ કરે, જેથી ભારતનું નામ દુનિયામાં રોશન થાય.
અને એમના શિક્ષકો તો એમની પાછળ સરસ એવું કામ કરી જ રહ્યા છે, પણ છોકરાઓનો રસ વિજ્ઞાનમાં કેળવાઈ રહે. ઘણી વખતે મેં જોયું છે કે છોકરાઓ સાયન્સમાં જતા અચકાય છે, આગળ ભવિષ્યમાં સાયન્સ લેતા ખચકાય છે કે બહુ મહેનત કરવી પડશે, બહુ મહેનત કરવી પડશે. પણ હમણાં જોઈને મને એવું લાગે છે કે ના, આ છોકરાઓને ખરેખર વિજ્ઞાનમાં ઘણો બધો રસ છે અને આગળ જતાં વિજ્ઞાન પ્રવાહ સાથે જોડાયેલા રહે અને સાયન્ટિસ્ટ બને આપણા દેશ માટે, એવી મારી આશા છે. ડૉક્ટર અર્ચના તોમર.
સાયન્સ ફેરનું શ્રી અંબેમાં આયોજન કરવામાં આવ્યું આજરોજ, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના લગભગ પિસ્તાલીસ પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટ અલગ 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 સાયન્સના બ્રાન્ચીસને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે, જેવી રીતે કે સ્માર્ટ સિટી છે, કમ્પ્યુટર સાયન્સ છે, રિન્યુએબલ એનર્જી છે, પછી એનાટોમી પર છે. એવી રીતે અલગ અલગ બ્રાન્ચીસનો વિચાર કરીને વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. સાથે સાથે આનો આ સાયન્સ ફેર આયોજન કરવા પાછળનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ અગર કોઈ વસ્તુ પ્રેક્ટિકલી કરે તો એમને તરત સમજાઈ જાય. ટીચરોના માર્ગદર્શન હેઠળ શાળાના નિયામક શ્રી શ્રી અમિતભાઈ શાહ અને ડાયરેક્ટર મારા મેડમ મિત્તલ મેડમના માર્ગદર્શન હેઠળ આજનો આ પ્રોજેક્ટ કરવામાં આવ્યો, જેમાં વાલીઓનું પણ ખૂબ અમને સપોર્ટ રહ્યો અને વિદ્યાર્થીઓએ પણ ખૂબ ઉત્સાહ સાથે આજે ભાગ લીધો છે.
આ પ્રસંગે કોઈ ચીફ ગેસ્ટ?
આજના ચીફ ગેસ્ટ અમારા ડૉક્ટર અર્ચના તોમર મેડમ છે, એમએસ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ લેક્ચરર છે.